આજના સૌથી મોટા સમાચાર. ઢીલા પડ્યા ટ્રમ્પ, ભારત સાથેની ટ્રેડ ડીલને લઈ વ્હાઇટ હાઉસનું મોટું નિવેદન, ભારત પ્રવાસે આવશે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. કેટલાક દિવસો મહિનાઓથી અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો તણાવપૂર્ણ છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારત પર ટેરિફ લાદ્યો હતો, પરંતુ હવે તેમનો સ્વર બદલાઈ ગયો હોય તેવું લાગે છે. વ્હાઇટ હાઉસે શુક્રવારે સાત નવેમ્બરે જણાવ્યું હતું કે વડા પ્રધાન નરેન્દ્ર મોદી અને ટ્રમ્પ સતત સંપર્કમાં છે. તેમણે વેપાર કરાર પર એક મહત્વપૂર્ણ અપડેટ પણ આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ભારતે રશિયા પાસેથી તેલ ખરીદવાનું લગભગ બંધ કરી દીધું છે. પત્રકારો સાથેની વાતચીત દરમિયાન ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, બધું ખૂબ સારું ચાલી રહ્યું છે. ભારતે રશિયા પાસેથી તેલ ખરીદવાનું લગભગ બંધ કરી દીધું છે. તેઓ વડા પ્રધાન મોદી મારા ખૂબ જ સારા મિત્ર છે અને અમે વારંવાર વાત કરીએ છીએ. હું ટૂંક સમયમાં જ ત્યાં જઈશ. વડા પ્રધાન મોદી એક મહાન નેતા છે. ટ્રમ્પ અગાઉ ભારત પ્રત્યે ખૂબ જ કઠોર દેખાતા હતા, પરંતુ હવે તેમનું વલણ નરમ પડી ગયું છે. ભારત સાથે વેપાર કરાર અંગે વ્હાઇટ હાઉસે જણાવ્યું હતું કે બંને દેશો વચ્ચે સારી ચર્ચા ચાલી રહી છે. અમેરિકા અને ભારત વચ્ચે વેપાર કરાર ટૂંક સમયમાં થઈ શકે છે. ટ્રમ્પે સ્પષ્ટતા કરી છે કે તેઓ ભારતની મુલાકાત લેશે તેને પણ મહત્વપૂર્ણ છે. ટ્રમ્પ પહેલા વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી કેરોલિન લેવિટે પણ પીએમ મોદી વિશે નિવેદન આપ્યું હતું. બુધવારે પાંચ નવેમ્બરે તેમણે કહ્યું હતું કે ટ્રમ્પ ભારત-અમેરિકાના સંબંધો પ્રત્યે ખૂબ જ સકારાત્મક છે અને બંને દેશો વચ્ચેના સંબંધોમાં તેમને ઊંડો વિશ્વાસ છે. તેમણે ઉમેર્યું હતું કે ટ્રમ્પ અને પીએમ મોદી ઘણા મુદ્દાઓ પર સીધી ચર્ચા કરે છે. નોંધનીય છે કે ટ્રમ્પનું ભારત તેમજ ચીન પ્રત્યેનું વલણ બદલાયું છે. ટ્રમ્પ અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ ગયા મહિને મળ્યા હતા. આ બેઠક બાદ ચીન અને અમેરિકા વચ્ચે વેપાર ફરી શરૂ થયો છે અને ટેરિફનો મુદ્દો પણ કંઈક અંશે ઉકેલાયો છે.